આ નથી રહ્યા ને એના માટે પીઝા, રહ્યા છે એના માટે ફરાળ. જો અહીંયા જન્માષ્ટમી નું ફરાળ આ બાજુ અને નથી રહ્યા ને એનું આ બાજુ પીઝા. જોજો જોજો આ પીઝા ના, એ નથી રહ્યા, આપણે રહ્યા છીએ અહીંયા.
બાપુજી તમે નથી રહ્યા ને?
ફરાળમાં શું છે ભાઈ? સાબુદાણાની ખીચડી, સાંબાની. એ ભાઈ ફરાળી રોટલી ખોલો બધું. આ ફરાળ મારી સ્પેશિયલ સાબુદાણાની ખીચડી. ઈ ફરાળ, ઈ ઓલી રોટલી, હા ઈ ફરાળી રોટલી. પછી આ ફરાળી. અને આ બધા નથી રહ્યા ને એના માટે જો પીઝા તો જોવો. કાજલ ભાભી તમે તો રહ્યા છો ને?
ડિમ્પલ ક્યાં બે?
ડિમ્પલ તું તો અરાઈ હો ને તો અહીં વહી આય, આમની આપણી લાઈન થઈ જાય.
આશાબેન તારા બેસી જવાનું.
હા હું અહીં બેસી જાઉં ભાઈ બાજુમાં, હું મારા ભાઈ બાજુમાં.
હાલો હવે આ લોકો જેમ કરે.
કા ભાઈ આમ જોવો આ બધા રિયા વાળા કયો તો ભાઈ.
હા વાહ, બધી સાઈડમાં જવા દે, ખૂણામાં ઓલા
માનસી ઓમાંથી વેફર કાઢતી ને ડબ્બો આપણો બધું રિયા એમાં ડબ્બામાં વેફર હતું. આપણે ક્યાં મૂક્યું ઈ?
તારે
ભાભીને પૂછ.
ઓલી ડીશો આમ જવા દે ઘણી.
હા એ ફરાળની રોટલી. આ પીઝા જો ફરાળ. આ નથી રિયાના માટે જો. ભાભી તમે નથી રહ્યા? આ કેટલા નથી રહ્યા જો, ફૂલ ફેમિલી ભેગું. આ પીઝો તો જો.
આ
તું તો રહી ને માં, તો તું બેહી જાય તો દઈ દે,
પહોંચાડી દઉં ને.
દઈ દેશે તો તું બેહી જા.
આમ પુઠવાડી
અંજલી ને ખાવા દ્યો પીઝા, અંજલી ને ખાવા દ્યો, ઈ રહી હે. આ ફરાળ લાવો ભાઈ, તે આપણને ફરાળ લઈ લઈ.
આ કેવી છે ફરાળી?
મને ચમચી ભગવાનનો જન્મ થઈ ગયો ને પછી બેઠા કા
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. ભગવાનનો જન્મ કમ્પ્લીટ થઈ ગયો. લ્યો શાક અહીંયા રહ્યું. હવે કોઈ નો રહ્યું હોય ને રીંગણાનો ઓરો ખાવો ઓરો એવું કોઈ ખરું આમાં?
એ નોરિયા હોય ને આયા ને નાગદાદા હોય ને આયા.
નોરિયા નોરિયા.
બેહી જા તુંય બેસ.
એ ઈ ચેવડો આશાબેન ને દે.
હા લાવ એ મન દ્યો. હા દઉં.
હા તું ઉભે, તારે બેવું છે ને હવે?
આવતા ઊંચા વહી જાય, આપણે ઊંચા વહી જાય.
ચાલ
આમના ભાભી અય કવિતા બેન ઊંચા આવો. ભાઈ તમે ઊંચા વહી આવો,
બસ, આ જઈનું ફેમિલી રેડી રેડી થઈ ગયું.
અહીં વહી આવો ભાઈ, તમારા પાસે હજી વહી આવો ઊંચા.
હાલ કાજલ તું અહીં ભાઈ મારી બાજુમાં. રેડી રેડી.
લ્યો તમે બે માણા હારે ફરાળ કરો. મને ઓલી કેવી, મને સલાડ દે, સામાન ખીચડી દે, ચમચી ચમચી દે.
આ સલાડ ની લાઈ બધું દઉં હું તને.
ભાઈ થોડુંક જ હો, થોડુંક જ ભાઈ, એટલું થોડું ઓછું ઓછું, બસ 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 બસ.
જરીક તો લે, મરચું દઉં ને બેન.
મરચું તો લીધું મેં.
તારીને દેવાંશી કાજલની ત્રણ ડીશ આવી કે તો દેવાંશી હરખા ફોટા
જોજો. લે આ લે, આને લઈ જા ને તો દેખાય ને.
લે ઊભી રહે તો દેવાંશી આ લઈને આમ જરી ખરખું
આમ આમ લે, હાલ બધું હાલ્યો. તમાર બાજુ કર.
રેડી આવે છે?
ઊભા થઈ જા,
દીપાલી, આ ફરાણી ચેવડો આપો.
આમ જો, વાહ વાહ.
થયેલો આવ્યો.
મીઠું લેતી આવું, ટીશ્યુ લેતી આવો.
કોણ છે? ક્યાં બહાર છે? કેમ ઈ નથી રહ્યા? તો કેમ બહાર ઊભા? મને મને આપો ને. એ મને ભાઈ લો, આ બે બે શાક કેમ
બે નથી, એક જ લઈ લે.
આમની રોટલી દેજો. ફરાળી. ફરાળી હો.
કોઈ ટીશ્યુ જો કદાચ એક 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 કટકો દઈ જાય. ઓલું ટીશ્યુનું ઓલું કવર.
જગ ભરી દો આખો. આ બીજા કોણ કઈ જોઈશ તમને નકર દઈ જઈએ.
હવે બેસી જાઓ. ઘડીક તો શું શું અહીંયા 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 વાતચીત દેવાંશી થઈ ગઈ.
તમારે ભેગું
ભેગું તો ન હોમો.
લેવા ગયા.
અ- અક્ષર અહીં જરીક બે માં દીકરો હવે માં કન્યા.
હાલ્યો આશા.
હવે કાજલ આમની હોય પાછળના બાજુ ચાલુ છો.
એક મિનિટ.
મને મને ફરાળી રોટલી જોઈ.
હા નહીં.
જય સ્વામિનારાયણ. એક જ જોઈ.
અસલ પોચી છે.
અને મને ચેવડો ગયડો જોઈ દે તો કે કવિતાબેન આપો, કવિતાબેન આપો.
મસ્ત રોટલી છે ફરાળી.
દેવાંશી, બધું પૂન તને મળશે ને. આ કેવી આને પિનલ ને જે બનાવતા હતા એ બધાને.
આ બધું આવવા દેજો ફરાળનું હોય તો દેખાય.
જય સ્વામિનારાયણ. મને આમનો ચેવડો દઈ જાય ને.
તને એક બીજી ડીશ આપું બેન?
હા હા, મને ડીશ જોઈએ.
દર્શી, ઓલી ડીશ આપીશ સ્ટીલની.
તે મારા ભાભીને ભેગા બેસવા દેવાય.
આમાં નો હમે બેન.
હમાઈ જાય બધું.
ચાલે લે.
આ તો આ જો, આ માતા જો, માતા જો. બહુ ભાવે પીજો સાઈનું. આ સાઈનું કોક નો આપી, કોક નથી પીવી.
ઓકે મૂકી દે ને આમાં.
એને દેશે જ કોક.
સાદી રોટલી ક્યાં છે?
હા? થોડુંક દે દે બિચારીને, લુખું ન જાય.
એટલે સાઈડમાં કોઈ મૂકી.
આ નથી ને, મેં તો આમાંથી જ લીધી. કઈ આ હાદી રોટલી છે? કોરી. મેં આમાંથી મા મને તે ડિમ્પલે ઓલા સેજ ઓલા દેવાંશી ઓલા ડબ્બામાંથી બનાવી.
આ બનાવે ખીચડી આપો.
આપું.
અને જો એટલી બધી કોરી હતી એટલી બધી એટલે મેં એમાં
સોરી. ચાલો ફરાળ કરવા. બાય બધાને. હવે અમે થોડોક જ જોઈ, થોડોક જ જોઈ ભાઈ ગેડું. બસ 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 બસ. ચાલો.
એ કોથળી પર નડે હોય ને બહાર જવા દો, બાપુ બાજુ નાખો.